સુરતમાં ઝીરો દબાણ રૂટની કામગીરી ચાલી રહી છે, જે અંતર્ગત ડિંડોલી વિસ્તારમાં પાલિકાના કર્મચારીઓ દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવા માટે ટીમ ગઈ હતી. આ દરમિયાન પાલિકાના કર્મચારી અને દબાણ કરતી ટીમ સાથે આસામ સામે આવી ગયા હતા, જેમાં રોડ ઉપર દબાણ હટાવવા ગયેલી મનપાના દબાણ કર્મચારીઓ સામે ઝપાઝપી થઈ ગઈ હતી. રસ્તા પર દબાણ કરતા લારી ગલ્લાવાળાઓને અને પાલિકાના કર્મચારીઓ વચ્ચે ઘર્ષણ થયું હતું, જેમાં પાલિકા દ્વારા ઝીરો દબાણની કામગીરી કરવામાં આવી રહી છે. જે કામગીરી કરવા પાલિકાની દબાણ ખાતાની ટીમ ડિંડોલી ગઈ હતી, જ્યાં રસ્તામાં ટ્રાફિક સમસ્યા સર્જતી લારી ગલ્લાવાળાને હટકાવવા ગયા હતા. પાલિકા કર્મચારી અને લારીવાળાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, જેમાં પાલિકા કર્મચારીઓ પર હુમલો કરવાનો પ્રયાસ કરાયો હતો. આ બાબતે પાલિકા કર્મચારી દ્વારા પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરાઈ હતી. જો કે અવારનવાર આ બાબતે હુમલા થતા હોવા છતાં નક્કર કામગીરી ન થતી હોવાથી કર્મચારીઓ પર હુમલાઓ પણ થતા રહે છે.